નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરામાં રામનવમીની શોભાયાત્રાને લઈને કોમી એકતા, ભાઈચારો તથા કાયદો વ્યવસ્થા અને સુલહ શાંતિ જળવાઈ રહે તે માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આવતીકાલ તારીખ સત્તરના રોજ નીકળનાર રામનવમીની શોભાયાત્રાને લઈને વડોદરા શહેરમાં કોમી એકતા, ભાઈચારો તથા કાયદો વ્યવસ્થા અને સુલહ શાંતિ જળવાઈ રહે તે માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેને લઈને વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશન ખાતે પાંચ પોલીસ સ્ટેશનના અગ્રણીઓની શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં બંને કોમના અગ્રણીઓ, આયોજકો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે સમગ્ર શોભાયાત્રાના રૂટ દરમિયાન વિશેષ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવનાર છે અને સમગ્ર રેલીના રૂટ ઉપર ડ્રોન કેમેરાથી નજર પણ રાખવામાં આવશે.
આગામી પરમ દિવસે સત્તર તારીખે રામનવમી છે અને ત્યારબાદ ત્રેવીસ તારીખે હનુમાન જયંતિ છે. બંને દિવસોએ રેલી અને જુલુસ નીકળનાર છે. એ અનુસંધાને આજે સિટી પોલીસ સ્ટેશન ખાતે સિટી પોલીસ ઝોન ફોર સમાવેશ city police station, Bapod police station, Warasiya police station, Kumbharwada અને કારેલીબાગ પાંચ પોલીસ સ્ટેશનના એફઓપી, શાંતિ સમિતિના સભ્યો, આયોજકો સાથે આજે મિટિંગનું આયોજન કરેલું હતું. બંને દિવસે રેલીમાં શું તકેદારી રાખવાની છે, ડીજે બાબતે શું સૂચના છે અને શું શું એ લોકોએ ફોલો કરવાનું છે, ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવેલી હતી. સાથોસાથ અમારા બંદોબસ્ત કેવી રીતે રાખવાનો છે એની પણ અમે સૂચના આપી. સોશિયલ મીડિયા પર સંયમ રાખવા માટેની સૂચના આપવામાં આવેલી. સોશિયલ મીડિયા પર અમારો વોચ છે એની પણ અમે જાણકારી આપી અને જ્યારે ચૂંટણીની આચારસંહિતા અમલમાં છે ત્યારે એની પણ પાલન કરવા માટેની સૂચના આપવામાં આવેલી. આ બંદોબસ્ત જે આવનાર છે એમાં અમે લોકોએ ડીપ પોઈન્ટ, ધાબા પોઈન્ટ તેમજ મૂવિંગ બંદોબસ્ત છે, એસઆરપી અને બહારથી ફોર્સ આવનાર છે એનો પણ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. ધાબા પર અમે લોકોએ જે પોઈન્ટ મૂકેલા છે એમાં કોઈ તત્વ, એવું કોઈ તત્વ અમને દેખાઈ આવે તો તાત્કાલિક કાર્યવાહી કરીશું અને બાયનોક્યુલર સાથે અમે ધાબા પર માણસોને રાખેલા છે. સાથોસાથ ડ્રોનથી પણ અમે નજર રાખવાના છીએ. આ રીતે બંદોબસ્તનું આયોજન કરેલું છે અને શાંતિપૂર્ણ રીતે આ તહેવાર પૂરો થાય એ માટે અમે તૈયાર છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.